Valsad શહેરના અબ્રામા વિસ્તારમાં કારમાં આવેલા એક યુવકે મોબાઈલ શોપ પર પથ્થરો ફેંકી કાચ તોડી નાખતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ગણતરીની કલાકોમાં યુવકે ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં યુવક અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં રહેતા યુવકે પોતાની કારમાં હાલર રોડ ઉપર આવા બાઈ સ્કૂલ પાસે આવેલી પૂજારા મોબાઈલ દુકાન પાસે આવીને પૂજારા મોબાઈલ શોપ નામની દુકાનને ટાર્ગેટ કર્યો હતો. દુકાન બહાર ઊભા રહીને દુકાનના કાચ ઉપર પથ્થરમારો કર્યો હતો. દુકાનમાં અચાનક પથ્થરમારો થવાની ઘટના બનતા દુકાન સંચાલક અને દુકાનમાં કામ કરતા સેલ્સમેનમાં દોડધામ મચી ગઈ હતી. દુકાન સંચાલકે દુકાન બહાર જોતા એક અજાણ્યો યુવક દુકાનમાં પથ્થર ફેંકતો હોવાનું જોયું હતું. દુકાન સંચાલકે તાત્કાલિક વલસાડ સિટી પોલીસને ઘટનાની જાણ કરી હતી. પથ્થર મારવાની ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સિટી પોલીસે ગણતરીની મિનિટોમાં આરોપીને અબ્રામા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. વલસાડ સિટી પોલીસે પ્રાથમિક પૂછપરછ કરતા આરોપી યુવક અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમે આરોપીની મેડિકલ અંગે ચેકઅપ કરાવવાની તજવીજ હાથ ધરી હતી. દુકાન સંચાલક હજુ કંઈ સમજે તે પહેલા અજાણ્યો યુવક ત્યાંથી જતો રહ્યો હતો. દુકાન સંચાલકે તાત્કાલિક ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. Valsad city police, Valsad rural police અને એલસીબીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. ઘટનાને લઈને વલસાડ શહેરમાં અનેક અફવાઓ બજાર ગરમાવ્યું હતું. ઘટનાની જાણ વલસાડ એસપી કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એચક્યુએ ઘટના સ્થળની સ્થળ મુલાકાત લઈ દુકાન સંચાલક અને દુકાનમાં કામ કરતા કર્મચારીઓ પાસેથી ઘટનાક્રમ સમજવાનો પ્રયાસ કર્યો હતો. પથ્થર મારનાર યુવક દુકાનમાં આવ્યો ન હોવાથી લૂંટના ઈરાદે આ ઘટના ઘટી ન હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. ઘટના સ્થળ અને આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપી યુવકના જરૂરી પુરાવાઓ એકત્રિત કરી આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમે આરોપી યુવકને ગણતરીની મિનિટોમાં અબ્રામા વિસ્તારમાં ઝડપી પાડ્યો હતો. આરોપી યુવક માનસિક અસ્વસ્થ હોવાનું પ્રાથમિક તબક્કે જણાઈ આવતા વલસાડ સિટી પોલીસે યુવકની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. યુવક ઘણા સમયથી માનસિક સંતુલન ગુમાવતા વલસાડના મનોચિકિત્સક પાસે તેની જરૂરી સારવાર ચાલતી હોવાના પુરાવાઓ યુવકના પરિવારના સભ્યોએ રજૂ કર્યા હતા. વલસાડ પોલીસે તમામ પુરાવાઓ મેળવી યુવકની પ્રાથમિક પૂછપરછ હાથ ધરી છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવાબાઈ સ્કૂલની સામે એક પૂજારા ટેલિકોમ છે, એમાં અડધો કલાક પહેલાં એક બનાવ બન્યો છે, જેમાં પૂજારા ટેલિકોમના ગેટ પાસે આવીને એના જે મેઇન ગેટના દરવાજા છે એને પથ્થરથી કોઈએ પથ્થરો મારીને તોડી નાખ્યા છે.
બનાવ બાબતે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીવાયએસપી, એસપી અમે તમામ અહીંયા આવી ગયેલા છીએ. બનાવ બાબતે વિગતવારની તપાસ હાલ ચાલુ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ છે જે પથ્થર મારીને ભાગ્યો છે એને ટ્રેસ કરવાની કામગીરી હાલ ચાલુ છે.
યુવકને પ્રાથમિક પૂછપરછ કરતા તે એજ્યુકેટેડ હોવાનું જાણવા મળ્યું હતું. માનસિક અસ્થિરતા કે કયા કારણોથી દુકાનના કાચ તોડી તોફાન મચાવ્યું હોવા અંગે મનોચિકિત્સકની ટીમની મદદ લઈને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.